તો આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી, એકદમ tasty, સવારમાં નાસ્તામાં ખાવાની મજા આવી જાય તેવી પાલકપુરીની રેસીપી શેર કરવાની છું. જો તમને આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આ રેસીપી બનાવવા માટે પહેલાં તો મેં પાલક લીધી છે. પાલકને ધોઈ અને આપણે સ્વચ્છ કરી લેવાની છે. તો અહીંયા પાલક મેં સરસ રીતે ધોઈ લીધી છે. બે ત્રણ પાણીથી આપણે તેને સાફ કરવાની છે, કારણ કે પાલકમાં બહુ જ માટી આવતી હોય છે. તો અહીંયા આપણે ફરીથી એને ધોઈ નાખવાની છે અને ફરીથી તેમાં પાણી નાખવાનું છે. તો આ રીતે સરસ મજાની પાલક ધોવાઈ જાય પછી આપણે તેમાં નાખીશું એક ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલી હળદર. તેમાં આપણે પાંચ મિનિટથી દસ મિનિટ સુધી તેને પલાળી રાખીશું, જેથી તેમાં રહેલા પેસ્ટિસાઇડ્સની અસર ઓછી થઈ જાય, કારણ કે અત્યારે જે શાકભાજી ઉગાડવામાં આવે છે તેમાં પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે લોકો. તો આ માટે આપણે તેની અસર ઓછી કરવા માટે હળદર અને મીઠાવાળા પાણીમાં તેને પાંચ મિનિટ પલાળી રાખીશું. પાંચ મિનિટ બાદ તેને આપણે આ રીતે ચપ્પુથી આખી પાખી કાપી લેવાની છે. કાપવાની બહુ જરૂર નથી, કારણ કે આપણે તેને મિક્સરમાં પીસવાની જ છે, પણ થોડા થોડો ભાગ હું તેને કાપી નાખવા માગું છું, જેથી મિક્સરમાં સરળતાથી સમાઈ જાય. તો હવે આપણે પાલકને મિક્સી જારમાં નાખી દઈશું અને થોડુંક પાણી તેમાં નાખી અને સરસ મજાનું પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી જારમાં નાખ્યું છે. હવે આપણે મિક્સી જારને ચાલુ કરી અને એકદમ ફાઇન પેસ્ટ તેની બનાવી લઈએ. હવે આપણે વાસણમાં લેશું બે વાટકી જેટલો ઘઉંનો લોટ. તો ઘઉંના લોટને આપણે ચારીને જ લેવાનો છે. હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. જો લાલ મરચાંનો પાવડર ન નાખવો હોય તો તીખાના ભૂકાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા એક ચમચી જેટલું આપણે ધાણા જીરાનો ભૂકો નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે અડધી ચમચી જેટલો અજમા છે તેને હથેળીમાં મસળી અને નાખવાનો છે, તેનાથી પૂરીનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેમાં એક પાવરા જેટલું મોણ નાખવાનું છે, એટલે કે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે બધી વસ્તુઓને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. મસાલાને, તેલને, લોટને બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે પાલકની પેસ્ટ નાખી દઈશું. તો સરસ મજાની પાલકની એકદમ પેસ્ટ થઈ ગઈ છે. તેને આપણે લોટ સાથે મિક્સ કરી અને સરસનો લોટ બાંધી લેવાનો છે.
તો અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે તેને સરસ રીતે ફરીથી મસળી લઈશું. એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો, કઠણ લોટ બાંધવાનો છે. તો આપણે આ પ્રમાણે લોટને બાંધી લીધો છે. હવે આપણે નાના નાના લુવા લઈ અને તેની પૂરી વણી નાખવાની છે. તો અહીંયા હું થોડુંક તેલ પાટલા ઉપર લગાડી અને આ રીતે નાની નાની પૂરીઓ વણી લઈશ. તો સરસ મજાની લીલી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. તો તેલ આપણે વધારે ગરમ કરવાનું છે, તો જ આપણી પૂરી સરસ મજાની ફૂલશે. તો અહીંયા ચારે ચાર પૂરી મેં તેલમાં નાખી દીધી છે. હવે આપણે તેને થોડું થોડું પ્રેસ કરતા રહીશું, તેથી પૂરી છે તે ફૂલી જશે. તો આ રીતે બધી જ પૂરી આપણે બનાવી લેવાની છે. તેલને આપણે વધારે ગરમ થવા દેવાનું છે અને પૂરીને નાખ્યા પછી થોડી થોડી પ્રેસ કરવાની છે. બસ આ બે વસ્તુનું ધ્યાન રાખશું એટલે આપણી બધી જ પૂરીઓ આ રીતે ફૂલીને તૈયાર થશે. તો આ રીતે બધી જ પૂરીઓ બનાવી અને મેં તૈયાર કરી લીધી છે. આ પૂરીને તમે શાક સાથે, ચા સાથે ખાઈ શકો છો. સોસ સાથે પણ આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. આ એકદમ હેલ્ધી tasty પૂરી તમે lunch બોક્સમાં બાળકોને દઈ શકો છો. તો મિત્રો, તમને જો આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.